આણંદ ખાતે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર એક ટેન્કર પલટી જતા અકસ્માત સર્જાયો. આ અકસ્માત સર્જાતા ટેન્કરમાં ભરેલો હાઇડ્રોજન પેરોક્સાઇડ કેમિકલનું લીકેજ થયું હતું. એક્સપ્રેસ હાઈવે પર ચકલાસી પાસે કેમિકલ ભરેલું ટેન્કર પલટી જતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હાઈવેની રેલિંગ તોડીને વીસ ફૂટ ઊંડા ખાડામાં ટેન્કર પલટી ખાતા ટેન્કરમાંથી કેમિકલ લીકેજ શરૂ થયું. આ કેમિકલ ભરેલ ટેન્કર દહેજથી અમદાવાદ જઈ રહ્યું હતું, તે દરમિયાન ઘટના બની હતી. ટેન્કરમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ નામનું સોળ હજાર લીટર કેમિકલ ભરેલું હતું. ઘટનાની જાણ થતાં નડિયાદ તથા આણંદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી ટેન્કરમાંથી થતું કેમિકલ લીકેજ અટકાવવાની કામગીરી શરૂ કરી. ઘટનાની ગંભીરતાને લઈને નડિયાદ પોલીસ અને તંત્રના પણ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
એક્સપ્રેસ હાઈવે પરથી અમને કોલ આવેલ કે ભાઈ, અમદાવાદથી જતા પાંચ કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય, તેથી અમે તાત્કાલિક ફાયર ફાઇટર અહીંથી રવાના કરેલ આણંદથી. તથા એવું જાણવા મળેલ કે આની મેં હાઇડ્રો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું તે રસ્તામાં હતા પલટી ગયેલ, એ રેલિંગ તોડીને સીધી પલટી ખાઈ ગયેલ છે. અત્યારે લીકેજિંગ ચાલુ છે, પણ કોઈ પણ જાતની જાનહાનિ થયેલ નથી. આણંદ ફાયર બ્રિગેડની ત્રણ ગાડી, નડિયાદ ફાયર બ્રિગેડ પણ અહીં આગળ હાજર છે, એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને ડાયલ્યુટ કરવાનું કામ.
અ, વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર અ, ચકલાસી પોલીસ સ્ટેશનની હદમાં અ, એક જે ટેન્કર છે G J zero six A T બાસઠ બાસઠ છન્નું નંબરનું એક ટેન્કર છે. એ ટેન્કરની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડ ભરેલું હતું અને દહેજથી લઈને અમદાવાદ તરફ જત- જઈ રહ્યો હતો. એ રેલિંગ તોડીને ટેન્કર અહીંયા પલટી મારી ગયેલું છે. પરિણામે તેમાંથી હાઇડ્રોજન પેરોક્સાઇડ લીક થઈ રહેલું છે અને એના માટે અહીંયા આગળ એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો, એસડીએમ સાહેબ અ, નડિયાદ અને વહીવટીતંત્રનો બધો સ્ટાફ અહીંયા આવેલો છે. પોલીસ દ્વારા અ, આજુબાજુના વિસ્તારને જરૂર જણાય એટલા ડિસ્ટન્સ ઉપર લોકોને જાળવવામાં આવેલા છે અને કોઈ જાનહાનિ અત્યારે હાલના તબક્કે થયેલ નથી અને એ જે લીકેજ છે એ બંધ કરી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો હાલમાં ચાલુ છે.